તો welcome back દોસ્તો, આપણે આવી ગયા છીએ એક ફરી નવા બ્લોગમાં. આજે આપણે બનાવવાના છીએ, આ ભાઈ રીલ બનાવે છે, કયું મહેનત કરે છે, આ તમે જોઈ શકો છો. કઈ રીલ બનાવી, કઈ રીલ બનાવી એમ કરે છે, કયું ના મહેનત કરે. મેં કીધું તમારો વ્લોગ લઈ લેવાનો હું. તો આપણે ડેલી વ્લોગમાં આજે આ બે આવવાના છે. જુઓ, તમે જોઈ શકો આમ ડુંગરનો નજારો, કઈ ઘટે જ નહીં.
બોલો તો થોડું.
તો હાલો ભાઈ, આ ભાઈને બેહાડી દીધા છે આપણે અહીંયા,
એના હાથે
અને આ ભાઈ શૂટિંગ ઉતારે
ફૂલ ફા તો ફૂલ શું ભાવે છે?
છે. જેમ હોય એમ ઉતાર લેવાનું હોય પછી.
હા કે મોટા ભાઈ, અહીંયા તમે કોઈના માટે જીવ પણ આપી દેશો ને એટલું બોલ.
હા કે મોટા ભાઈ, તમે કોઈના પણ જીવ પણ આપી દે.
અહીંયા તમે કોઈના પણ માટે જીવ પણ આપી દેશો ને એટલું બોલો ખાલી.
નહીં ભેગું થાય ભાઈ તારું. હાલ હાલ બોલ બોલ.
બીજું તો આડી આપણે કરતા થઈ, આપણે કરતા થઈ આગળ. હા, કેટલું કમાવશો એ બધા પૂછે છે, પણ કેટલી મહેનત થી કમાવ ને એ કોઈ નથી પૂછતું.
કેટલું કમાય છે એ બધાય પૂછે છે, પણ કેટલી મહેનત થી કમાય કોઈ પણ.
એ કોઈ નથી, એ બધા પૂછે છે, પણ કેટલી મહેનત થી કમાવ ને એ કોઈ નથી પૂછતું. રેડી? બોલો.
કેટલું કમાય છે એ બધાય પૂછે છે, કેટલી મહેનત થી કમાય કોઈ નથી.
એ કોઈ નથી.
હા ભાઈ, હવે અડધી કલાક છે એક મહેનત કરે પણ એક વીડિયો બનાવી નથી આવી ગયા. આ એક્ટર ફેલ હે, આને કઈ આવડતું જ નથી બોલતા જ, પેલા તો તોતરું થઈ જાય છે. કેમ નથી બોલાતું ભાઈ?
જીભ નથી ઉપરથી ભાઈ.
જીભ નથી ઉપર તો હું બેસી જાવ તમે.
બેહાડી દીધો.
કા મોબાઈલ લઈને ઉભો રહી ગયો ભાઈ, શું થાય છે?
અહીંયા તો રેડી છે, બોલે એટલે રેડી રેડી સેટિંગ જોઉં તો.
તો તમને શું લાગે, આ બે ફેમસ થયા જ છે કે નહીં થયા કે? કમેન્ટમાં કઈ બતાવજો. તમને બેન આ ભાઈની ઇન્સ્ટાગ્રામ આઈડી કમેન્ટ કરી દઈ, હું કમેન્ટમાં પિન કરી દઈ.
ચાલો.
હા ભાઈ, એક્ટર જોઈ લ્યો. આવા એક્ટર વર્ગી જ પડે પણ હવે.
કેટલું કમાય છે એ કોઈ નથી પૂછતું, પણ કેટલી મહેનત થી કમાય ને
એ અટવાઈ ગયો.
કેટલું કેટલું
તને આવડતું નથી તો ફાઈનલ.
તે કઈ મગજમાં થોડું કઈ બેઠેલું રે એમને. કેટલું કમાય ને એ બધા પૂછે છે, પણ કેટલી મહેનત થી કમાય ને એ કોઈ નથી પૂછતું.
કમાય કોઈ નથી પૂછતું.
જોઈએ ભાઈ કેવો ડાયલોગ બોલે હવે.
હા કે કેટલી
નહીં ભેગું થાય ભાઈ તારું, રેવા દે તું.
થઈ ગયા મગજ મેં બે ગયા.
તમને શું લાગે, આ વીડિયો બનાવી શકશે કે નહીં બનાવી શકે?
એ બધે કેટલી મહેનત થી કમાય ને એ કોઈ નથી પૂછતું.
કેટલી મહેનતથી કમાય ને કોઈ નથી પૂછતું.
સમજાણું?
કેટલું કમાઈ બધાય પૂછે છે, કેટલી મહેનતથી કમાય ને કોઈ નથી પૂછે.
એ કોઈ નથી. રેડી?
એમને એમ તો બોલાય જાય, પણ કેમેરો ચાલુ છે નથી બોલાતું.
વાંધો, કેમેરાનો વાંધો જ યાર.
હાલો, બરાબર છે. પેલા મને ફિટિંગ કરી લેજો.
હવે બેયને લગાડ્યા હે કામે, હું ઉતારવાનું, તમે જોવો કેવું ઉતારવું. બે બે વાર જાય છે. હાલો હાલો, ઉતારવું હોય પછી. હા, મને મોબાઈલ આપી દીધો કાલે તું ઉતારી કે. હાલો તો હું એક વીડિયો ઉતારીને તમને મળું હો. તો મિત્ર, આપણે હવે એક વીડિયો બનાવી લીધો હે, તમને બતાવીએ. એટલે તો ભાઈ કેવો બનાવ્યો? હા ચાલુ.
કેટલું કમાઈ તો બધા પૂછી લે છે.
પણ કેટલી મહેનતથી કમાઈ કોઈ નથી પૂછતું.
હા હો.
હાલો, સંબંધમાં કરજો.
હા તો તમને કેવો વીડિયો લાગ્યો?
હા,
આજ ભાઈ આજે આટલો જ વ્લોગ રાખવો આપણે. તો તમને વીડિયો ગમ્યો હોય તો લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
બીજું તો જે કદાચ કરી હોય તો વાંધો ના આવે.
અરે ભાઈ, તમે કઈ કહેવા માંગો ઓડિયન્સ ને?
થોડોક સપોર્ટ કરજો એને કી.
થોડોક અમારો સપોર્ટ કરજો. તમારો બધાનો આભાર.
હા, આમાં લીધું ને ભાઈ, થોડો સપોર્ટ કરી દેજો.
રેડી? અંદર લીધું.
હાલો તો મળશું બીજા બ્લોગમાં. Bye bye.